સુનિલભાઈ ગોકલાણી, ભાભર, બનાસકાંઠા. ભાભર તાલુકાના દેરીયાવાડા રૂની પ્રાથમિક શાળાના બાળકને શિક્ષકે ઢોર માર માર્યાનો વાલીનો આક્ષેપ. ભાભર તાલુકાના રૂણી ગામની દેરિયાવાડા પ્રાથમિક શાળામાં ત્રીજા ધોરણમાં ભણતા બાળકને માર મારતા ભાભર સરકારી હોસ્પિટલમાં દાખલ કરાયો. બાળકને પીઠ તેમજ ગાલ ઉપર માર્યાનો વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો અને તેના નિશાન પણ દેખાયા. વાલી દ્વારા પોલીસ ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. બાળકને ઢોર માર મરાતા વાલીઓમાં રોષ જોવા મળ્યો હતો. શિક્ષકનો ફોન ઉપર કોન્ટેક્ટ કરતા મીડિયા રિપોર્ટરનો ફોન ઉપાડવામાં આવ્યો ન હતો. સત્ય હકીકત તપાસ બાદ જ બહાર આવશે.
આ જે ઘટના બની કાલે સોમવારની બની છે અને જે આખા ગુજરાતની અંદર એક શિક્ષણને લાંછન લાગે એવું કામ આ એક શિક્ષકે કર્યું છે. એક નાના ભૂલકાં એટલે ત્રીજા ધોરણમાં ભણતું બાળક, એ આઠ વર્ષનું બાળકને હોશિયાર છે છતાં એના અક્ષર બરોબર ના આવતા શિક્ષકે ઢોરમાર માર્યો છે અને કાલી ફરિયાદ દાખલ કરી હતી, એમને ધાક ધમકી આપી છે. આખી રાત છોકરો ઊંઘ્યો નથી અને એને પેશાબ પણ થતો નહોતો, એટલે સરકારી હોસ્પિટલમાં અત્યારે દાખલ કરેલું છે. અમને મળતી માહિતી મુજબ આપણા એમપી ગેનીબેન ઠાકોરનો પણ ફોન આવ્યો હતો અને આપણા ધારાસભ્ય શ્રી સ્વરૂપજીનો પણ ફોન આવેલો હતો અને એમણે કહ્યું હતું કાયદેસરની જે કાર્યવાહી થતી હોય સરપંચ તમે ત્યાં જઈ અને આને સોલ્યુશન કરો અને આ બાળકને પૂરેપૂરો ન્યાય મળે એવું કરવાનું છે અને આવા શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવે એવી હું સરકારશ્રીને વિનંતી કરું છું.
શું નામ હતું સાહેબ?
એ ચિંતન પટેલ કરી નામ છે રૂની, બરોબર, એમને સસ્પેન્ડ કરવામાં આવે અને એવી હું સરકારશ્રી પાસે વિનંતી કરું છું.
ફરિયાદ કે એવું કંઈ નોંધાયું?
હા, ફરિયાદ કરેલી છે અને આજે પણ એફઆઈઆર દાખલ કરવાની છે. એફઆઈઆર દાખલ કરી ના કરે તો અમે આના આગળની કાર્યવાહી કરીશું.
શું નામ આપનું?
બળવંતજી, સરપંચ શ્રી ગાગુલ ગ્રામ પંચાયત.
હમ કયા ધોરણમાં બને છે?
ત્રીજા.
ત્રીજામાં. શું બનાવ બન્યો હતો?
અક્ષર રાઈટ હોય ને તેમ મારું.
શું કારણે માર્યો હતો તને?
અક્ષર રાઈટ હતો તેમ.
અક્ષર નતા. કોણે માર્યો હતો?
બેન સાહેબ.
શું નામ બેનનું?
મનીષાબેન.
અને સાહેબનું?
ચિંતનભાઈ.
હું કઈ શાળામાં ભણે તું?
દેરીવાળા પ્રાથમિક શાળા.
હમ ડેરીવાળા પ્રાથમિક શાળા, રૂની. હમ હમ, શું માર્યું તું તને?
સોટીના લાખ.
છૂટીને લાફો માર્યો હતો. હમ.
શાળાએ ગયો હતો એટલે એને લેસનમાં અક્ષર બરાબર રાઇટિંગમાં ના આવે તો સાહેબે આમ ઢોર માર માર્યો હતો. પછી એને માર્યો એટલે રાતે પેશાબ કરતાં બહુ દુખતું હતું. વહેલા એકી કરવા ગયો એટલે ખૂનના બે ટીપા પડ્યા. આખું કાનમૂળું બરાબરનું આખું ભરાઈ ગયું છે. મારા મોરામાં હજી સુધી લોહી પણ ભરેલું છે. મારે ભાગ રાખેલો છે રૂની દેરિયાવાળા શાળામાં ભણવા જાય છે. હું છું નાથપુરાનો બળવંતજી ભૂદરજી ઠાકોર.
કયા સાહેબે મારે?
ચિંતનભાઈ મણીલાલ આચાર્ય સાહેબે માર્યો.
મારવામાં કોઈ ખામી નહીં, ખૂબ માર્યો એટલે ખૂબ. છતાં અમે ફરિયાદ કરવા ગયા એટલે જે બીજા લોકો છે રૂનીના, એમણે આવીને મને ફરિયાદ ન કરવા દીધી. પાછળ તો છતાં બહાર કાઢીને એવું કહે કે અહીંકન તમારું કશું ચાલવાનું નહીં, બિલકુલ એટલે બિલકુલ, જે તે અમે કરશું એ થાય. શાળા અમારી છે, કોઈ ઠાકોરોના છોકરાની એલસી રહેવી જોઈએ નહીં શાળાની અંદર. પછી મેં એમ કીધું એટલે મેં કીધું શાળા તમારી નથી. ના ના કે શાળા મારી જ છે, તમને એલસી મળી જશે. મેં કીધું કોઈ વાંધો નહીં, એલસી મળી જાય તો મારે બીજી અનેક શાળાઓ છે. મેં એવું પણ એમને કીધું હતું.
કયા કયા ધોરણમાં ભણતો હતો?
ત્રીજા ધોરણમાં ભણતો.
અને અત્યારે સ- ક્યાં આવેલા છો તમે હાલ?
અત્યારે ભાભર સરકારી હોસ્પિટલમાં દાખલ છે, દવા પણ એની ચાલુ છે અત્યારે.
તમારું નામ
મારું નામ બળવંતજી ભૂદરજી ઠાકોર, ગામ નાથપુરા.
અને કયા ગામ, કોણે તમને એવું કહ્યું કે આ સ્કૂલ અમારી છે, તમારું નહીં ચાલે?
એ કોક ભાઈ હતા, એમનું નામ મને બરાબર ખબર નહીં, પટેલ હતા. વચ્ચે અમે આવતા હતા ફરિયાદ કરવા એટલે અમને વચ્ચે પણ રોકી લીધા, ફરિયાદ કરવા ન આવવા દીધા. છતાંય હું એફઆર ફાડવાનું કીધું, એ એફઆર ફાડી નહીં.
તો અરજી આપી છે ત્યાં કોઈ પોલીસ સ્ટેશન?
આ અરજી મેં કરી હતી.
હમ.
પછી ભરતભાઈ ગૌસ્વામી છે, એમણે મને એવું કીધું કે હું કાલે શાળાએ આવી અને તપાસ કરીશ.
હમ.
પણ એની પહેલાં શું કે રાતે છોકરો બહુ હેરાન થતાં હું વહેલો સવારે જ ઉઠતા હોસ્પિટલ પહોંચી ગયો હતો.